જૂનાગઢ જિલ્લાના સાયબર ક્રાઇમના ગુનામાં પોરબંદરના હિરલબા જાડેજા તથા તેમના કુલ બે સાગરીતોને પોલીસે અટક કરી. પોરબંદરના હિરલબા જાડેજા તથા નૈતિક માવાણી, સચિન મહેતા, હિતેશ ઓડેદરા નામના શખ્સોએ કાવતરું કરી પ્રતાપભાઈ ભરાડ, પારસભાઈ જોશી તથા ભરતભાઈ સુત્રેજા સાથે કપટપૂર્વક પ્રલોભન આપી તેઓના નામના ખોટા દસ્તાવેજો તથા ખોટા બિલો આધારે બોગસ પેઢીઓ બનાવડાવી સાયબર ફ્રોડ દ્વારા વિવિધ રાજ્યોના અલગ અલગ ભોગ બનનાર પાસેથી છેતરપિંડીથી મેળવેલ રૂપિયા કુલ 22 બેંક ખાતાઓમાં વારંવાર મેળવી ઓનલાઈન ટ્રાન્સફર તથા કેશ વિડ્રોલ કરી રૂપિયાને સગે વગે કરી સાયબર ફ્રોડના ગુનામાં કુલ ત્રણ આરોપીની અટક કરવામાં આવેલ છે.
Solve this up.
Solve करो, सोल्व करो। चुटकी बजाओ, आंसर पाओ, फास्टर करो और स्मार्ट बन जाओ।
मैथ्स करो या स्टैट्स करो, जो भी करो, स्मार्ट करो।
सही तो।